સામરખા નજીક થયેલી મહિલાની હત્યાનો મામલો પચ્ચીસ હજારના દેવા માટે ભાભીને હત્યા કરનાર કૌટુંબિક દેવાના કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા પોલીસે આરોપી વિઠ્ઠલ વાઘેલાની ધરપકડ કરી આણંદ કોર્ટમાં રજૂ કર્યો હતો ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કોર્ટે આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા આણંદ તાલુકાના સામરખા ભૂતરાડા રોડ પર એક્સપ્રેસ હાઇવે ભાલે એક્સિટ પાસેથી ગત શનિવાર રાત્રે ઝાડી ઝાકરામાં હતી એક અજાણી મહિલાની લાશ મળી આવી હતી અંગે આણંદ રુલર પોલીસે હત્યાનો ગુનો નોંધી સાત અલગ અલગ ટીમો બનાવી તપાસ કરતા મૃતક મહિલા કરી હતી તેણે જમુનાબેનનું મોઢું દબાવી ગળાના ભાગે ચપ્પુ માર્યું અને પકડતી માથાના ભાગે વારંવાર ઘા કર્યા હતા તેણે મૃતકના ચાંદીના કડલાની લૂંટ કરી હતી અને તેને વેચીને પોતાનું દેવ ચૂક્યું હોવાનું ખુલ્યું હતું જેથી પોલીસે આરોપી વિઠ્ઠલ વાઘેલાની ધરપકડ કરી હતી આણંદ કોર્ટમાં રજૂ કર્યો ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કોર્ટે આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ સાજના સમયે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અમદાવાદ ભારેજ બાયપાસ ઉપર સામરખા ગામના ઇન્દિરા નગરી નજીક ભૂતરડા રોડ ઉપર એક પાંત્રીસથી ચાળીસ વર્ષની ડીકમ્પોઝ હાલતમાં એક સ્ત્રીની લાશ મળી આવેલી આ બાબતે અનઆઇડેન્ટિફાય હોય જેથી ઈડીનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો હતો આ બનાવમાં મરણ જનારનું મોત કેવી રીતે થયેલું છે તે બાબતે ફોરેન્સિક એક્સપર્ટ મારફતે પીએમ કરાવતા મરણ જનાર પાંત્રીસથી ચાળીસ વર્ષની સ્ત્રીની બે અથવા બે કરતાં વધારે દિવસ પહેલાં તેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી તેમાં માથાના પાછળના ભાગે બોથડ પદાર્થથી માર મારી અને મોત નીપજાવેલ હોવાનું મોતનું કારણ આવતા આ બાબતે ગુનો મર્ડરનો હોય મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો સદર બનાવ અનઆઇડેન્ટિફાય હોય મહિલાની ઓળખ છતી ન થયેલી હોય તેમજ મર્ડર કરનાર પણ મળી આવેલ નહીં હોય આ ગુનાની ગંભીરતા સમજી અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રીમતી વિધિ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રી જસાણી સાહેબે આ ગુનો ડિટેક કરવા માટે અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક કરવા માટે સૂચના આપેલી હતી જે અનુસંધાને આણંદ રૂરલના પીઆઈ સોલંકી સાહેબના સૂચનાને માર્ગદર્શન હેઠળ પીઆઈ ભરવાડ પીએસઆઈ મકવાના પીએસઆઈ રાણા તથા આણંદ રૂરલના અલગ અલગ ટીમો દ્વારા મરણ જનારની આઈડેન્ટિટી છતી કરવા માટે અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે એની બોડી પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી નેત્રમ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરવામાં આવેલો હતો અમદાવાદ અમદાવાદ રેન્જ અમદાવાદ સિટી વડોદરા રેન્જ વડોદરા સિટીની આજુબાજુમાં જેટલી પણ મિસિંગ થયેલી મહિલાઓ છે તે બાબતે તપાસ કરવામાં આવેલી હતી તેમજ સામરખા ગામની આજુબાજુના ગામોમાં પણ બીટ જમાદારો અને પોલીસ કર્મચારીઓ દ્વારા આવી વર્ણનવાળી કોઈ મહિલા છેલ્લા કેટલાક દિવસથી ગુમ થયેલી છે કે કેમ તે બાબતે પણ તપાસ હજી હાથ ધરેલ તે દરમિયાન ગઈકાલે હકીકત એવી મળેલી હતી કે ચીખોદરા ગામે રહેતી અને વિધવાબેન જે પાંત્રીસથી ચાળીસ વર્ષની છે જે છેલ્લા ચાર પાંચ દિવસથી પોતાના વતનમાં ઉમરેઠ ગામે ગયેલી હોવાની હકીકત મળતા આ બાબતે તપાસ કરી તેઓને પોલીસ સ્ટેશનમાં બોલાવી અને આ મહિલાની દીક દસ વર્ષની દીકરી તથા તેની સિસ્ટર અને તેના સગાવાલા મારફતે ડેડ બોડી ઉપરથી જે દાગીના મળી આવેલા હતા જે કપડાં હતા અને જે વર્ણન હતું તે બાબતે બનાવ બતાવતા પોતાના આ ડેડ બોડી જમનાબેન ઉર્ફે ગંગા તે વિઠ્ઠલભાઈ સુમાભાઈ વાઘેલાની વિધવાની હોવાનું જણાવેલ આ ડેડ બોડીને એસએસજી હોસ્પિટલ કોલ્ડરૂમમાં રાખેલ હોય ત્યાં બનાવ જઈ અને ચેક કરતાં આ ડેડ બોડી જમનાબાઈની જમનાબેનની જ હોવાની હકીકત જણાવેલી જેથી આ ડેડ બોડી આઇડેન્ટિફાય થઈ ગયેલી હોય આ ગુનો ડિટેક્ટ કરવા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સીસનો ઉપયોગ કરેલો અને જમનાબેન ઉર્ફે ગંગાબેન સાથે જે પણ વ્યક્તિઓએ છેલ્લા મળેલા હતા તેઓ લા તેઓને આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરતા આરોપી વિઠ્ઠલભાઈ ચંદુભાઈ મંગળભાઈ વાઘેલાની ગુનામાં સંડોવાઈ જણાવતા એની પૂછપરછ કરતા તેને હકીકત જણાવેલી કે તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ જમુનાબેનને અને ત્યાર પછી મરણ જનારના ગળાના ભાગે છરી થી હુમલો કરેલો અને તેના માથાના પાછળના ભાગે બોથળ પદાર્થથી માર મારેલો અને તેના ચાંદીના કડલા હતા એ કાઢી અને લૂંટ કરી અને આ ચાંદીના કડલા વેચાણ કરી અને જે પૈસા મળેલા એનું દેવું પોતે ચૂકતી કરેલ હોવાની હકીકત જણાવતા આ ગુનાના કામે આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે આ ગુનાના કામે આરોપીએ જે હથિયાર વાપરેલો છે તે હથિયાર રિકવર કરવા માટે જે ચાંદીના કડલાનો જેને લૂંટ કરેલી છે તે ચાંદીના કડલા માટે